ભરૂચના વેજલપુર અંબાજી પદયાત્રા સંઘે પોતાના અગિયાર વર્ષના ભવ્ય ઇતિહાસને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ આ વર્ષે બારમી પદયાત્રાનો શુભારંભ કર્યો હતો. ગત વર્ષ દર વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ શ્રદ્ધાળુઓનો ઉત્સાહભેર ભક્તિભાવ સાથે યાત્રા શરૂ થઈ હતી. યાત્રાનો શુભારંભ વેજલપુર ગામના મુખ્ય ચોક ખાતેથી થયો હતો, જ્યાં ગ્રામજનો અને આસપાસના વિસ્તારના ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. પદયાત્રાના ધ્વજને પૂજા અર્ચના કરી ગામના વડીલો અને આગેવાનો દ્વારા લીલી ઝંડી બતાવવામાં આવી હતી. આ યાત્રામાં સિત્તેરથી વધુ ભક્તો જોડાયા હતા, જેમાં યુવા, મહિલાઓ અને વડીલોનો સમાવેશ થાય છે. તમામ પદયાત્રીઓ માડી અંબે અંબે જય અંબેના નાદ સાથે યાત્રાનો આરંભ કરે છે, જે ભક્તિભાવ અને આસ્થાનું પ્રતીક છે. પદયાત્રા સંઘના આયોજકોનું કહેવું છે કે માતાજીના આશીર્વાદથી જ આ યાત્રા સતત સફળ બની રહી છે. વર્ષો જતાં પણ આ પરંપરા યથાવત ચાલુ રહેશે. સંઘ માત્ર યાત્રા માટે નહીં, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાના પ્રતીક તરીકે પણ પ્રસિદ્ધ છે. દર વર્ષે પદયાત્રીઓની સંખ્યામાં સતત વધારો થાય છે અને યાત્રાના સમય દરમિયાન ભક્તોની સુવિધાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ પદયાત્રા સંઘના અંબાજી ગ્રુપ પ્રમુખ જયેશભાઈ મિસ્ત્રી જણાવે છે કે આવતા વર્ષોમાં પણ આ પવિત્ર યાત્રા યથાવત જળવાઈ રહેશે અને વેજલપુર ભરૂચ પ્રદેશ માટે ગૌરવનું કારણ રહેશે.
જય અંબે સર્વને. વેજલપુર ભરૂચ અંબાજી પદયાત્રા સંઘ આજે બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને ભરૂચ વેજલપુરથી અંબાજી પદયાત્રા ચાલતા જઈએ છે. તો અમે લોકો આજે નીકળ્યા છે અને ત્રીજી તારીખે સવારે અંબાજી પહોંચીશું અને ચોથી તારીખે માં અંબાની જગતજનની જગદંબાના શિખર પર બાવન ગજની ધજા લહેરાવી અને પછી પાછા ભરૂચ આવીશું. આ યાત્રામાં અમારા જોડે સાહીઠ થી સિત્તેર લોકો જોડાયેલા છે અને માં સર્વને શક્તિ હંમેશા આપે છે અને માં હંમેશા અમારી સાથે જ રહે છે. તો અમને કોઈ પ્રકારની તકલીફ માં અંબા પડવા દેતી નથી અને અમે અમિતા નાચતા કૂદતા હસતા જઈએ છીએ અને હસતા હસતા માં અમને પાછા લાવે છે. તો માને પ્રાર્થના કે જગતનું કલ્યાણ કરે, સર્વનું કલ્યાણ કરે અને અમારું પણ કલ્યાણ કરે. જય અંબે. બોલ મારી અંબે.